તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રી મોદી 5મી ફેબ્રુઆરીએ મહાકુંભની મુલાકાત લેવાના છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 5મી ફેબ્રુઆરી મહાકુંભની મુલાકાત લેશે. વિવિધ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી ભાગ લેશે. પ્રશાસન દ્વારા સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદી 5મી ફેબ્રુઆરી મહાકુંભની મુલાકાત લેશે તેવા સમાચાર હાલમાં મળી રહ્યા છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવશે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહાકુંભની મુલાકાતે હશે. વિવિધ કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. તો મહાકુંભ હાલમાં ચાલી રહ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 5મી ફેબ્રુઆરીએ મહાકુંભની મુલાકાતે જશે. વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આ સાથે જ તંત્ર દ્વારા પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી લેવામાં આવવાનો છે.